Vadodara ની આરટીઓ કચેરી ખાતે મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ કર્મચારીઓ દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આમ તો રાજ્યભરમાં જ જે ટેકનિકલ કર્મચારીઓ એસોસિએશન છે તેમના દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે કેટલીક પડતર માંગણીઓને લઈને. રાજ્યભરની આરટીઓ કચેરી ખાતે આજરોજ આ તમામ કર્મચારીઓ કે જેમના દ્વારા હડતાલની શરૂઆત કરવામાં આવી છે, તેઓએ સોમવાર હોય નો લોગિન ડે તરીકે વિરોધ કરવામાં આવ્યો, એટલે કે લોગિન નહીં કરીને તેમણે વિરોધ દર્શાવ્યો છે અને આજથી આ નો લોગિન ડેની વિરોધ કરવાની રીત સાથે તેઓ હડતાલ પર ઉતરી ગયા છે. અને તે જ અંતર્ગત જે અરજદારો આરટીઓ ઓફિસ ખાતે પહોંચી રહ્યા છે, અપોઇન્ટમેન્ટ લઈને જેઓ પહોંચ્યા હતા તેમને ત્યાં પહોંચીને જ્યારે ખબર પડે છે કે અહીં તો કર્મચારીઓ હડતાલ પર છે અને તેમની કામગીરી નહીં થઈ શકે, માટે અરજદારોમાં પણ ભારે રોષ જોવા મળ્યો. કામગીરી સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ હતી આરટીઓ કચેરી ખાતે, કારણ કે જે ટેકનિકલ કર્મચારીઓ છે તેમના દ્વારા લોગિન જ નથી કરવામાં આવ્યું અને તેઓ હડતાલ પર ઉતરી ગયા છે, માટે તમામ પ્રકારની જે કામગીરી છે તે આરટીઓ કચેરી ખાતે ખોરવાઈ ગઈ. લાંબી લાંબી કતારો અહીં અરજદારોની જોવા મળી અને ત્યાં પહોંચતા બાદ તેમને ખબર પડે કે ટેકનિકલ કર્મચારીઓ જે હડતાલ પર ઉતરી ગયા છે અને માટે તેમની કામગીરી નહીં થઈ શકે, એટલે આ તમામ જે અરજદારો આરટીઓ કચેરી ખાતે કામ માટે પહોંચ્યા હતા તેમનામાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
Vadodara આરટીઓમાં અપોઇન્ટમેન્ટ લીધા પછી અમારો ટાઈમિંગ સાડા દસનો હતો, અમે સાડા નવના આવ્યા છે, બટ એવી જાણકારી મળી છે કે અહીંયા સ્ટ્રાઇક છે, થશે નહીં થાય. ઇન્સ્પેક્ટર આવ્યા પછી ખબર પડી કે ચાલુ થશે પ્રોસેસ, અને ટાઈમ પ્રમાણે સાડા દસ પ્રમાણે બાર વાગે ઇન્સ્પેક્ટર આવ્યા હતા અને અમારું જે ચેક કરવાનું હતું વેહિકલ, એક બરાબરથી બધા વેહિકલ ચેક કરીને જે બી એમાં ઇન્સ્પેક્શન કરીને જે બી ખામીઓ હતી એ બતાવી છે અને ઇન્સ્પેક્શન કામ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. નેક્સ્ટ પ્રોસેસ હજુ કંઈ ખબર નથી કે આગળ ઓનલાઈન થશે નહીં થાય, શું છે.
હડતાળ પર ઉતર્યા છે, કેવી લાગે કામગીરી?
હા, કામગીરી થોડી ખાસી ધીમી છે, કોઈ વ્યવસ્થિત જવાબ નથી, મતલબ અપડેટ થશે નહીં થાય, શું છે શું નહીં, પણ જે ઉપર લેવલના ઓફિસરો છે એમનું કામ કરી રહ્યા છે, ઇન્સ્પેક્શન એનું કામ કરી રહ્યા છે.